લાલ અને મારી સાથે આજે જોડાઈ રહ્યા છે હેલિયોસ ઇન્ડિયાના Dinshaw Irani. દિનશોજી, ઘણું સ્વાગત છે આપનું. અને અત્યારના જેમ આપણે માર્કેટમાં એક વોલેટાઇલ કારોબાર જોઈ રહ્યા છીએ, કોન્સોલિડેશનનો મૂડ જોયો, એક ઘણા બધા છ એક સાત ઘટાડાના પછી આ એક થોડુંક આપણે પોઝિટિવ ઓપનિંગ જોયું, પણ એ સસ્ટેન નથી થઈ રહ્યું. કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટનો ટ્રેન્ડ? શું વસ્તુઓ તમને લાગે છે, કયા એનો ફેક્ટર્સ સતાવી રહ્યા છે માર્કેટને અત્યારે?
પ્રીતિ, પહેલે તો આભાર તમારા પર શો શો પર આમંત્રિત કરવા ને તમને, તમારા દર્શકોને very good afternoon. So Preeti, actually હમણાં આજની તારીખમાં પ્રોબ્લેમ શું થયો છે બજારનો? એકચ્યુઅલી એક કન્સોલિડેશન ફેઝ જેવું જે ચાલુ છે, પણ તે એક પોઝિટિવ સેન્ટિમેન્ટ આવી શકતે અગર જો આપણું આજે જીએસટી જે કટ આયા તેના ચાલતે જે ડિમાન્ડ આપણે ઇનિશિયલ જે ડેઝમાં જોઈ, જે ગ્રોથ આવી, તે સસ્ટેન રહેતે તો I think that would have taken been taken very positively. પણ તે હવે આ તે થોડું ફિઝલ આઉટ થઈ ગયેલું છે ને ઓલરેડી વન is seeing કે આપણું આજે એફઆઈઆઈની જે સેલિંગ હતી, જે આપણે હોપ કરેલા હતા કે આ જીએસટીના ચાલતે ડિમાન્ડ ગ્રોથ સસ્ટેન થશે તો F I I selling also will abate, પણ તે હવે તે કમ નથી થતી દેખાતી, ઉલટી ત્યાંની ત્યાં જ છે. ને ત્રીજા જે સાઉન્ડ બાઇટ્સ આપણે હોપ કરેલા હતા કે આ યુએસથી જે બધા સાઉન્ડ બાઇટ્સ આવી રહેલા છે ટેરિફના, તે થોડા બેક ઓફ થશે, આપણે થોડું કોમ્પ્રોમાઇઝ કરવા બી તૈયાર છીએ, તો બી ત્યાં કુલ ઓફ નથી થતો. તો it's obvious કે ત્યાં ઉલટું આ વીકેન્ડ પર પાછું એકવાર એક સ્ટેટમેન્ટ આપ્યો પેલા લુટનિકે, એમના જે કોમર્સ સેક્રેટરી છે તે એને, which was very bad for India. So I don't know, I mean, તે તે બધું સમજીને એવું લાગે છે કે હમણાં બજારમાં હમણાં બી થોડું કન્સોલિડેશન ફેઝ બાકી છે અને ઓબ્વિયસલી કન્ઝ્યુમરને ટુ કમ બેક અગેન, તે તે જોરોમાં પાછી ખરીદારી કરવા કન્ઝમ્પશનને વાસ્તે, તેને વાસ્તે થોડું એક ઓર બૂસ્ટર જોઈએ છે અને I don't think આ G S T cut has sustained that booster for him.
Although it was a massive cut અને આપણે જે જોઈ રહ્યા છીએ, મે બી આપણને આવતા દિવસોમાં દેખાઈ શકે કદાચ, because એ હેતુથી આપણે જીએસટી કટ આવતા જોયો છે. પણ બીજું આપણે જો નજર કરીએ દિનશોજી, આરબીઆઈ પોલિસી પર છે, આપણે ત્યાં પણ નજર રાખીશું કે કઈ રીતના ત્યાં એક કામકાજ થઈ શકે છે. પણ હેવિંગ સેડ that, તમને શું લાગે છે કે you know when the economy is uh, strong, uh, when the markets were doing uh, strong, uh, uh, D I નું પાર્ટિસિપેશન ઘણું બધું વધારે છે. યસ, એફઆઈઆઈસ સતત અત્યારના આપણે જોઈ રહ્યા છે કે વિડ્રો કરી રહ્યા છે. વોટ, કયા ફેક્ટર્સ તમને લાગે છે કે વધારે અત્યારના હાવી છે માર્કેટ પર, ડોમેસ્ટિક કે જે ગ્લોબલ સિચ્યુએશન છે ને પર્ટિક્યુલરલી જે યુએસથી લગતા ન્યૂઝ છે એના લીધે માર્કેટ થોડું નર્વસ છે?
પ્રીતિજી, નર્વસનેસ તો આ બધા ફેક્ટરો કમ્બાઈન કરો તો તેથી જ દેખાઈ રહેલી છે. એક તો યુએસના જે ન્યૂઝ આઇટમ્સ આવી રહ્યા છે તે આપણા ટેરિફના લઈને, તે એટલા કે સારા ન્યૂઝ આઇટમ નથી આજે આજની તારીખમાં આપણને દેખાયા. અને બીજું ડિમાન્ડ જે મેં બોલ્યું કે તે સસ્ટેન થતું નથી દેખાતું, તે જરા થોડું જે ઇનિશિયલ બે ત્રણ દિવસમાં જે સારી ખબરો આવી તેની પછી તમે અગર જો કોર્પોરેટ સાથે વાત કરો તો બધા એવું લાગી છે કે થોડું નમી આવી રહેલી છે પાછી ડિમાન્ડમાં. તે જે આપણે સોચેલા કે ચાલુ રહેશે એટલી જોરમાં ડિમાન્ડ, તે નથી રહેતી. તો તે I think bigger negative આપણે વાસ્તે તે છે rather than any other news યુએસની ખબર, કારણ કે અગર જો ડિમાન્ડ સસ્ટેન રહેતે તો જ તમને દેખાતે કે આપણી જે અર્નિંગ્સ ગ્રોથ જે આ સિઝન છે, તે આ સપ્ટેમ્બરનું એન્ડનું જે સિઝન છે, જે રિપોર્ટિંગ શરૂ થશે હવે નેક્સ્ટ વીકથી, તે ત્યાં તમને દેખાતે કે ગ્રોથ દેખાઈ રહેલી છે, things are coming back on stream, પણ તે હવે થોડું ઠંડુ થતું લાગે છે. ને એઝ અ રિઝલ્ટ તે આપણે આ સોચેલું હતું કે અગર જો આ તમે અર્નિંગ્સ ગ્રોથ આપણી આગળ જો દેખાઈ ગઈ આ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં, તો તમે જોશો કે F I I also would come back, પણ તે આજની તારીખમાં તે નથી. તેથી એવું નથી લાગતું કે F I I also will come back in a rush. ને તમે બરાબર વાત કહી કે આપણે ડોમેસ્ટિક પાસે ખાસો હજી સુધી ફાયર પાવર છે ટુ કાઉન્ટર એફઆઈઆઈ, પણ તે આ રોજના ચાર હજાર પાંચ હજાર કરોડની સેલિંગ તે એક ઓવરહેંગ જેવું ક્રિએટ કરે ને all the selling is mostly in the large counters, તેથી સંભાળવા જરા પ્રોબ્લેમ થાય. તેથી મને લાગે છે કે થોડો હવે ટાઈમ નીકળી જશે. I don't see a big correction in the market, પણ તેવું લાગે છે કે ટાઈમ કરેક્શન જેવું આપણે દેખાશે બજારમાં ને હોપફુલી ડિસેમ્બર ક્વાર્ટરના નંબર્સ પછી જ you will see some semblance coming back.
Dinshaw, you know આ કોન્સોલિડેશન કરેક્શનનો પીરિયડ એટલો લાંબો ચાલ્યો છે આ વખતે કે whatever hope we are keeping અને whatever measures are coming, it's not working working in that sense the way we would like to work, પણ we would like to see it work, right? પણ દિનશોજી, તો આ વખતના સેકન્ડ ક્વાર્ટરના નંબર્સથી બી આપણે બહુ અપેક્ષા નથી રાખી રહ્યા, વી નો, અને I think that market has already taken into consideration, right? So હવે તમને શું લાગે છે કે કયા પરિબળો જે છે માર્કેટને એક એનો પુશ આપી શકે છે? શું એક ડોમેસ્ટિક ડિમાન્ડ વધે એ એક પુશ આપશે, કે આ ટેરિફની કોઈ you know એક ક્લેરિટી આવે એ પુશ આપશે? કઈ રીતના તમે જોઈ રહ્યા છો? અને અને સપોઝ હજી આ કોન્સોલિડેશનનો એક કરેક્શનનો ફેઝ આગળ જાય છે તો maybe valuation point of view એક પુશ આપી શકે છે? કઈ રીતના તમે જોઈ રહ્યા છો?
સો એકચ્યુઅલી પ્રીતિજી, આ ક્વાર્ટરની અગર જો આપણે વાત કરીએ, એકચ્યુઅલી ક્વાર્ટર તો આપણે એક્સપેક્ટેડ જ હતું કે હવે ઠંડુ જશે, કે કે પંદર ઓગસ્ટથી જે બાઇંગ કન્ઝ્યુમરની હતી, કારણ કે એન્ટિસિપેશન હતું કે જીએસટી કટ થશે તો તેના ચાલતે હોલ્ડ બેક કીધેલું હતું પોતાના કન્ઝમ્પશનને. તો તે હિસાબે તમે જોવા જાઓ તો દોઢ મહિનો લિટરલી નીકળી ગયો for the G S T cut to come in. ને તેની પછીની જે આયા તે જેમ મેં બોલ્યું, ઇનિશિયલ જે પેન્ટઅપ ડિમાન્ડ હતી તે જ થઈ ને તેની પછી સસ્ટેન નથી થઈ. તો તે એક્સપેક્ટેડ હતું કે આ ક્વાર્ટરમાં આપણે એકચ્યુઅલી ઇનિશિયલી સોચી રહ્યા હતા, જ્યારે અગર જો આ અનાઉન્સમેન્ટ નહીં આવતે જીએસટીનો પહેલે અને કન્ઝમ્પશન કન્ટિન્યુ થતે, તો આપણને એવું લાગી રહ્યું કે એક મિડ ટીન્સ જેવું ગ્રોથ દેખાઈ શકતું હતું, તેર ટકા ચૌદ ટકા આસપાસ. પણ તે હવે એવું લાગે છે કે હવે સિંગલ ડિજિટ ગ્રોથ થશે, પાંચથી આઠ ટકાની વચમાં આપણને એવી ગ્રોથ દેખાઈ રહેલી છે આ ટાઈમે. અને તે બી તેથી દેખાઈ રહેલી છે કે last year September quarter negative હતો, તેથી આપણને તે ગ્રોથ દેખાઈ રહેલી છે. તો તે હિસાબે not two exciting. પણ તે અગર જો આ ડિમાન્ડ સસ્ટેન થઈ, પ્રોબલી લેટર ડેટ પર થશે, કારણ કે આમના આરબીઆઈની જેમ તમે બોલ્યા, ઓગણત્રીસથી લઈને ફર્સ્ટ સુધી એ લોકોની એમપીસીની મિટિંગ છે ને if they come up with another twenty five basis point cut, જે મને લાગે છે કે થઈ શકે છે, કારણ કે ઇન્ફ્લેશન એકદમ લો થઈ ગયેલું છે ને લુકિંગ એટ તમે ટેબલ બી જોશો ઇન્ફ્લેશનનો, તો આગળ ચાલતા કમ જ થતો દેખાઈ રહેલો છે ટિલ ડિસેમ્બર એટલીસ્ટ. તો તેથી આપણને લાગે છે કે ઇવન કરી બી શકે છે, આરબીઆઈ કરી બી શકે છે એક વાર પચીસ બેસિસ પોઈન્ટનો cut. That be taken very positively by the market અગર જો તે કન્ઝમ્પશન માર્કેટ. પણ તે જેમ સસ્ટેન કરવા અગર જો કન્ઝમ્પશનને તમને આપણને જોઈએ છે કે એક private sector participation starts kicking in in a big way, in the sense કે તમે કેપેક્સનું સ્પેન્ડ શરૂ કરી કરો પાછું, એ કેપિટલ એક્સપેન્ડિચર કરો ને નવા જોબ ક્રિએશન કરો, તો પછી તમે જોશો કે આ એકદમ જે કન્ઝ્યુમરનું કોન્ફિડન્સ તૂટેલું છે તે પાછું ઉભરીને પાછું આવશે અને probably that will help demand creation to continue. અને વેલ્યુએશનની અગર જો વાત કરીએ તો actually it's a derivative of growth. આજની તારીખમાં તમે આપણે પૂછશો તો આપણને એવું લાગે છે કે valuation are we are very reasonable level, twenty time forward earnings, તે સારું જ છે, તે કંઈ ખરાબ નથી તે વેલ્યુએશનમાં. પણ તે અગર જો ગ્રોથ સસ્ટેન થયો તો આ ટ્વેન્ટીને રીરેટિંગ થવામાં વાર નહીં લાગશે. તેથી એવું એવું લાગે છે કે પોઝિટિવ નેગેટિવ બેઉ સાથે સાથે થઈ ગયેલા છે આજની તારીખમાં ને તેથી બજાર બી એકદમ લિસ્ટલેસ જે છે તેવું લાગી રહેલું છે આપણને.
નહીં, રેસ ચાલી રહી છે કે હું પહેલાં, હું પહેલાં, હું પહેલાં, you know But having said that, આપણે અત્યારના જે સિનારીઓ જોઈ રહ્યા છે કે ઓકે, પ્રાઇવેટ કેપેક્સ આવવું ઘણું જરૂરી છે ને આ એ આપણે ઘણા વખતથી આ વાત કરી રહ્યા છે, પણ બીજો કાઉન્ટર એ થઈ શકે કે ભાઈ, ડિમાન્ડ નથી તો અમે કેમ કેપેક્સ કરીએ? જીએસટી ઓછું થયું પણ overnight we were not going to see કે લાઇન લાગી ગઈ કે અમે રોજ ખરીદી કરશું, રોજ ખરીદી કરીશું. So we'll have to give it breathing time. પણ તમે એઝ અ ઇન્વેસ્ટર અત્યારના કઈ રીતના ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી વાપરી રહ્યા છો? Because there is lot of uncertainty, but તમે કહ્યું કે valuation point of view we are reasonable. ક્યાં તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો?
જે એકચ્યુઅલી આપણે જે નવો કેશ જે આપણે ફ્રેશ કેશ રેઝ કરેલા છીએ, રોજ આપણી પાસે નવા પૈસા આવે છે, તે તે આપણે એટલા રશમાં નથી ડિપ્લોય કરવા, કારણ કે આપણે બી જોઈએ છે કે જરા બજારમાં જે બ્રીધર છે તે કાર સુધી ચાલશે, તે જોયા પછી આપણે will start ડિપ્લોઈંગ. પણ તે having said that, we are always on the lookout for ideas. તે નવા નવા આઈડિયાઓ આવે યા તો આપણા જૂના આઈડિયાઓમાં કરેક્શન દેખાય તો આપણે ત્યાં એડ કરેલા છે regularly. At least in the mid cap space તો we are very clear કે ખાસી ઓપોર્ચ્યુનિટીઓ છે જ્યાં તમે એડ કરી શકો છો ને તેથી આપણે રેગ્યુલરલી ત્યાં એડ કરતા રહીએ છીએ. તો તે હિસાબે જે કેશ છે આપણી પાસે is very limited cash છે, પણ એટલું બે ત્રણ ચાર ટકાની આસપાસ આપણે કેશ વેરિયસ ફંડ્સમાં આપણે રાખેલું છે ટુ ડિપ્લોય. ને તમે અગર જો આપણે પૂછો કે કેવી જગા પર આપણને લાગે છે તે, તો ફાઇનાન્શિયલ સર્વિસ તો એક ગિવન છે, આપણું આપણું ફેવરેટ છે ને ત્યાં ઓલરેડી તમે જોયું છે કે ખાસી મોટી સ્ટોકો અને મિડ મિડ કેપ સ્ટોક્સો બી ખાસા કરેક્ટ કીધેલા છે, તો તે આપણે ત્યાં રેગ્યુલરલી આપણે ત્યાં એડ કરેલા છે. અને ઓબ્વિયસલી પ્લેટફોર્મ કંપનીઝ જે આપણી ફેવરેટ છે ત્યાં તો આપણે એડ કરતા જ રહીએ છીએ, કારણ કે તે લોકોનું આ ક્વાર્ટર બી આપણને એવું લાગે છે કે સારું આવવાનું છે.
હમ જી, બીજી હજી અત્યારના સ્ટોરી આપણે ચાલતા જોઈ રહ્યા છીએ because we are seeing a good order book અને સારું કામકાજ જોઈ રહ્યા છે અને એ છે ડિફેન્સ એઝ અ સેક્ટર. કેટલો તમને ઇન્ટરેસ્ટ કરે છે આ સેક્ટર?
સો પ્રીતિજી, એકચ્યુઅલી ડિફેન્સમાં આપણી પાસે ખાલી એક જ સ્ટોક છે, જે પહેલે બી આપણે બોલ્યું છે, ભારત electronics. That is the only stock we have, કારણ કે તે ઇલેક્ટ્રોનિક જે સેગમેન્ટ છે ડિફેન્સનો તે ખાસો સર્વિસ એગ્નોસ્ટિક હોય. જેમ તમે જોયું, એચએએલ આજે ચાલી ગયો કે એચએએલને એક મોટો ઓર્ડર મળ્યો, પણ તે એરફોર્સથી મળ્યો, પણ તે બેલ પોતે પોતે ચાલ્યા કરે છે કે ત્યાંથી એરફોર્સથી આવે કે આર્મીથી આવે કે નેવીથી આવે, ઇલેક્ટ્રોનિક્સ હરેક સેગમેન્ટમાં જોઈએ છે. તેથી તે keeps pace with the growth in defense expenditure depending irrespective of the sector. તેથી આપણને તે ગમે છે. અને બીજું આ ખાસિયત તે સ્ટોકની તે છે કે કેપેસિટી એક્સપેન્ડ કરવા માટે કે એટલી જાસ્તી કેપેક્સ રિક્વાયરમેન્ટ બી નહીં હોય તે તે પર્ટિક્યુલર ઇલેક્ટ્રોનિક સેગમેન્ટની. જ્યારે કે તમને અગર જો નવી લાઈન નાખવાની હોય એરોનોટિક્સની યા એક નવું વાફ નાખવાનું હોય ફોર શિપ બિલ્ડિંગ, તો ત્યાં ખાસા મોટા કેપિટલ એક્સપેન્ડિચર હોય. તેથી we look for see these kind of ideas. That's why we are with stocks like B E L.
હમ સાથે જ અહીંયા આપણે ચર્ચા તો વધારે કરીશું, પણ લઈ લેવાનો છે મારે બ્રેક, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું આ સ્વાગત છે અને આપણે વાતચીત કરી રહ્યા છીએ હેલિયોસ ઇન્ડિયાના દિનશૉ ઇરાની સાથે. દિનશોજી, જે રીતના you know ટ્રમ્પનું અત્યારના ટેરિફ અંગે અને બીજી બધી પોલિસીઝ અંગે આપણે જે you know volatility જોઈ રહ્યા છે, પછી એ IT પર જુઓ, H one B visa, pharma પર જુઓ, hundred percent you know tariff, એક કઈ રીતના આ બી સેક્ટર સાથે શું કરીશું આપણે જો ઇન્વેસ્ટ કરવું હોય તો?
સો પ્રીતિજી, એકચ્યુઅલી IT તો આપણે બહુ ક્લેરિટી હતી આપણે. ઇનફેક્ટ ફેબ આ વર્ષે ફેબ મહિનામાં જ આપણે ડિસાઇડ કીધેલું કે I T is no go for us. અને તે તેથી હતું કે initially the thought process was કે યુએસમાં એટલી બધી જે અનસર્ટનિટી આવી રહેલી ટેરિફના ચાલતે, ત્યારે તો વાતો ચાલી રહેલી હતી, તો આપણને લાગ્યું કે probably companies will not be keen deploy કરવા પૈસા. તેથી આપણે we held back on I T at that point in time. પણ તે પછી એઆઈ જે મોટી તરીકે આવ્યો તે હિસાબે આપણને લાગ્યું કે હવે આ એઆઈ ચાલતે બી એ લોકોનું જરા ડિસ્રપ્શન થઈ શકે છે, તેથી આપણે દૂર રહ્યા તેનાથી. ને હવે આ જે તમે બોલ્યા કે એકચ્યુઅલ જે આપણે સોચેલું નહીં હતું એકચ્યુઅલી કે સર્વિસ સેક્ટરમાં બી ટાર્ગેટ થશે ટેરિફનું ડાયરેક્ટલી, પણ તે આ એચ વન બી જે આપણે યુઝ કરીએ છીએ, આપણા ડોમેસ્ટિક IT કંપનીઓ ખાસા તક યુઝ કરે છે ટુ એક્સેસ યુએસ માર્કેટ, ત્યાં આગળ જો ટાર્ગેટ કીધું તો ઓબ્વિયસલી રેવન્યુ ઇમ્પેક્ટ આ વર્ષમાં તો નહીં પડશે, પણ તે આગલા વર્ષથી એ લોકોને પડવાનું શરૂ થશે. તેથી ઓવરઓલ નેગેટિવ પર નેગેટિવ થયા કરે છે આપણા IT સેક્ટરમાં, તેથી એવોઇડેબલ છે. બીજું ફાર્મા એટલું ડાયરેક્ટ ઇમ્પેક્ટ નહીં હતું જેટલું બધા એક્સપેક્ટ કરીને બેસેલા હતા, તેથી જરા પોઝિટિવ રિએક્શન બી જોવા આપણે પછીથી તે સ્ટોકમાં મેસિવ નેગેટિવ રિએક્શન થઈ ગયેલું હતો. પણ તે કંઈ આપણને એવું કંઈ ક્લેરિટી નથી કે આગળ ચાલતા યુએસમાં કે પાછું એમ પ્રેસિડેન્ટે પછીથી અનાઉન્સ કીધું હતું કે જેનેરિક્સમાં બી એમાં એક એવી કે પોલિસી લાવવાના છે, તો અગર એવું થયું તો પછી પાછી આપણી જ કંપનીઓ ટાર્ગેટ થશે તેમાં. તેથી it's better to avoid pharma and I T at this point in time ને પછી ટેક અ લુક લેટર, પણ ત્યાંની તારીખમાં તો જરાક બી નહીં.
સર, ઓફકોર્સ અત્યારના whoever I am speaking to, જેની સાથે પણ હું વાત કરી રહી છું, કહી રહ્યા છે ડોમેસ્ટિક ફેસિંગ પર તમે અત્યારના નિર્ભર કરો, ત્યાં તમે નિવેશ કરો, પછી એ એફએમસીજી હોય, ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ હોય, you know autos, so on and so forth, કઈ રીત આ બધા જ વર્ટિકલ્સમાંથી તમે ક્યાં અત્યારના નિવેશ કરી રહ્યા છો?
એકચ્યુઅલી આપણે પહેલેથી જ આપણને આપણા ડોમેસ્ટિક ફેસિંગ જે સેક્ટર્સ હતા તેનામાં જાસ્તી કમ્ફર્ટ હતો. ઇનફેક્ટ આપણે પહેલે બી જેમ ચારે ચાઇના પ્લસ વનની વાત ચાલી રહેલી યા પીએલઆઈ સ્કીમ્સની વાત ચાલી રહી હતી, તે પ્લેઝની ચાલી રહેલી હતી વાત, વી વર not convinced, કારણ કે ત્યાં આપણે લાગી રહેલું કે ઇન્ડિયાનું જે જે એજ છે is on domestic demand rather than on external demand. તેથી આપણે ખાસા કન્સન્ટ્રેટ ડોમેસ્ટિકમાં જ કીધેલું હતું ને આજની તારીખમાં બી એવું જ લાગે છે કે જેમ કે હું પહેલે બી બોલતો હતો કે અગર જો ડોમેસ્ટિક પિકઅપ આવી ગયો આપણો ડિમાન્ડનો, પછી it does not matter કે આપણી એક્સટર્નલ ઇકોનોમી એટલે જેમ યુએસ ફેસિંગ જે પોલિસીઝો છે તે શું થશે શું નહીં, તે પછીથી આપણે સોચી લઈશું, પણ તે domestic demand itself will pull through our own homegrown companies. તેથી આપણે કમ્ફર્ટ અહીંયા છે ને that is why મારો આપણે આપણો પોર્ટફોલિયો જોશો તો it's probably hundred percent domestic consumption facing in some way or the other. તે ફાઇનાન્શિયલ સર્વિસીસ, બીએફએસઆઈ બી એ કન્ઝમ્પશન સ્ટોરી જ કહેવાય, તો તે હિસાબે પ્લસ ઇન્ફ્રા પ્લેસો જે છે આપણા domestic, those also domestic plays, so તે બધું આપણને જોઈને we are focusing on only that sector.
પણ એમાં વધારે તમે વેટેજ ક્યાં આપી રહ્યા છો, દિનશોજી?
સોરી પ્રીતિજી, નહીં સમજ્યું.
વધારે વેટેજ તમે કયા વર્ટિકલ્સ પર આપી રહ્યા છો? ઇન્ફ્રા પર આપી રહ્યા છો, ડિસ્ક્રિશનરી પર આપી રહ્યા છો?
So basically, yeah, so basically, uh, Preetiji, actually financial services આપણું ફોકસ જ રહી અરાઉન્ડ ફોર્ટી પર્સન્ટ વેટ ત્યાં છે. પછી આપણી જે platform companies which are more less discretionary spend focus platform companies ખાસા બધા સ્પેસોમાં છે કે not only in consumption, they're also in autos, ફાર્મામાં બી છે, પછી ફિનટેકમાં છે. તો તે તમે જોશો તો it's close to around twenty odd percent. અને જે ડિસ્ક્રિશનરી પ્લેસ છે, જેમ કે હેલ્થ કેર થઈ ગયું યા તે હોસ્પિટલ્સ ને હોસ્પિટાલિટી થઈ ગયું, that again is around uh, fifteen twenty percent. So these are the major weights in our portfolio as such. So,
Metals are doing really well, right? અને પ્રેશિયસ મેટલ્સ એની અત્યારના પણ આપણે જોઈએ તો ઓલ ટાઈમ હાઈ પર. હવે you know it's એવું લાગે છે કે it's out of rich થતું જઈ રહ્યું છે જો you want to you know buy some jewellery or something. But કઈ રીતના તમે જુઓ છો ફ્રોમ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ? તમને આ ગમે છે, આ ferrous, non ferrous, precious metals?
તો પ્રીતિજી, એકચ્યુઅલી ફેરસ નોન ફેરસમાં તો આપણું કંઈ આપણે એટલે એટલું એટલીસ્ટ ફેરસ પાર્ટમાં જે છે ત્યાં we are very clear કે China has a very big overhang. તો તે ચાઇના અગર ટાર્ગેટ કીધો તે સેગમેન્ટને તો જરા પ્રોબ્લેમ થઈ શકે છે, તેથી we are away from that. Non ફેરસમાં selective place થઈ શકે છે બેઝડ ઓન ક્લીન એનર્જી, તો that can play out. ને તમે જે પ્રેશિયસ મેટલની વાત કીધી, ત્યાં બી અગર તમે ગોલ્ડ જોઓ તો ગોલ્ડ તો You talk to any jewellery player આજની તારીખમાં, તે તમને તે જ કહેશે કે એકદમ ઠંડુ પડી ગયેલું છે, કારણ કે એટલું ભાવ વધી ગયેલા છે કે કોઈ ખરીદવા તૈયાર નથી આજકાલ આજની તારીખમાં. અને સિલ્વરની તો વાત જ જુદી છે. Silver is more of a play on, પહેલે ગોલ્ડનું ડેરિવેટિવ હતું, પણ તે આજની તારીખમાં it's a play on clean energy, alternate power ને તે બધું જોઈને silver looks very attractive as such, પણ તે અનફોર્ચ્યુનેટલી કંઈ પ્લેસ નથી માર્કેટમાં ટુ પ્લે સિલ્વર વિથ.
હમ એ આપણે you know દિનશોજી, આવી રીતે ઇન્વેસ્ટમેન્ટ પર્પઝ માટે જોઈએ from the market point of view, પણ when I hear the stories on ground, people are still buying. પછી એ ગોલ્ડ હોય, you know ચાંદી કિલોઝમાં જઈ રહી છે, એટલે I don't know where the શું મેન્ટાલિટી છે કે વાય હજી પણ આ લેવલ્સ પર આટલો બાઇંગ ઇન્ટરેસ્ટ છે. So that I fail to understand. <laughs> પણ અત્યારના આપણે જો જોઈએ તો કંઈ બી લેવું હોય તો we have to think આ કે લઈએ કે નહીં. પણ on that note, will wait કે કઈ રીતના બધા ગ્રાફ્સ જાય છે. પણ ઘણો આભાર દિનશોજી તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. ફર્ધર અપડેટ્સ ચાલુ જ રહેશે.